જુનાગઢ તોડકાંડ મામલે ASI દીપક જાનીની ATSએ ધરપકડ કરી. તરલ ભટ્ટના સાથીદારની ધરપકડ બાદ તેને જેલના હવાલે કરાયો. અત્યાર સુધી 2 આરોપી પકડાયા છે, જ્યારે PI Gohil હજુ પણ ફરાર છે. એકાઉન્ટ ફ્રીઝ કરવા તરલ ભટ્ટ અને ટીમે 25 લાખ માંગ્યા હતા. ઘટનાની ગંભીરતાને લઈને ડીજીપીએ એટીએસને તપાસ સોંપી હતી. સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા જય વિરાણી, તેમની પાસેથી વધુ વિગતો લઈએ. જે અન્ય એક આરોપી પકડાયો છે જય, શું વધુ વિગતો મળી રહી છે અને પૂછપરછનો દોર કેટલે પહોંચ્યો છે, શું વધુ ખુલાસા થયા છે?
જે નીતા, ખાસ કરીને જણાવજો કે જે જુનાગઢ પોલીસ તોડકાંડનો મામલો હતો તેમાં અગાઉ પણ પોલીસની અટક કરવામાં હતી, ત્યારે એટીએસ ટીમ દ્વારા આજે એક દીપક જાનીની ધરપકડ કરવામાં આવી છે અને દીપક જાનીની ધરપકડ મામલે 25 લાખની આ માંગણી કરી હતી દીપક જાનીએ, ત્યારે આ દીપક જાનીની પોલીસે અટક કરી છે અને આ કોર્ટમાં રજૂ કરાતા તેને રિમાન્ડની માંગણી કરી હતી અને આ જેલને જેલ હવાલે કરાયો છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો હાલ તો આરોપીના રિમાન્ડ મેળવી તેને જેલના હવાલે કરવામાં આવ્યો છે.